વિઘ્નહર્તા આ જે નઘરોળ તંત્ર છે તેમનું કંઈક કરો. અમે વાત કરી રહ્યા છીએ ગણેશ વિસર્જનની. જી હા, ગણેશ વિસર્જન અત્યારે દેશભરમાં ચાલી રહ્યું છે. કેટલાક લોકો એક દિવસ માટે, કેટલાક લોકો 2 દિવસ માટે ગણેશજી રાખે છે અને પછી વિધિવત વિસર્જન થતું હોય છે. પરંતુ આ વિસર્જન દરમિયાન ખૂબ જ તકેદારી રાખવાની હોય છે, સાવચેતી રાખવાની છે. લોકોએ તો તકેદારી રાખવાની હોય છે, પરંતુ પહેલી જવાબદારી બને છે વહીવટી તંત્રની, પ્રશાસનની. પરંતુ આ વખતે પણ જાણે કે આપણું પ્રશાસન છે તે નબળું સાબિત થયું છે. છેલ્લા 48 કલાકમાં વિસર્જન દરમિયાન 18 જેટલા લોકોના મોત થઈ ગયા છે. જી હા, 18 લોકોના મોત એટલા માટે થાય છે કારણ કે આપણા વહીવટી તંત્રે તૈયારી નહોતી રાખી. અને એવું નથી કે તેમને ખબર નથી કે આવી ઘટના સર્જાઈ શકે છે. શરૂઆતના ઉદ્બોધનમાં મેં કહ્યું 9 ઓગસ્ટે, જી હા, 9 ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટે સામે ચાલીને ગુજરાત સરકારના જે એડવોકેટ જનરલ છે તેમને કહ્યું સરકારે શું તૈયારી કરી છે, સરકારે તૈયારી ગણેશ વિસર્જનને લઈ કરવી પડશે. કારણ કે હાઈકોર્ટના જજે એવું કહ્યું કે ભલે તમે આવા કૃત્રિમ જે અથવા તો જે માનવ સર્જિત તમે કુંડ બનાવો છો, પરંતુ વિસર્જન દરમિયાન આવી મોતની ઘટના બનતી રહે છે, દુર્ઘટના બનતી રહે છે. એવી દુર્ઘટના ના થાય તે માટે તમે એસઓપી તૈયાર કરો, તૈયારી કરો. એડવોકેટ જનરલે ત્યારે સીધો તરત જ મૌખિક જવાબ આપી દીધો કે સાહેબ, અમે તૈયારી કરેલી જ છે, દર વર્ષે આયોજન કરીએ છીએ, કંઈ નહીં થાય.
વિકાસ, આ જે સરકાર છે અથવા તો
એટલે કે ગંભીરતાથી આ ઘટના ન દાખવી. અને પછી આજે દહેગામમાં એક સાથે 10 લોકોના મોત થઈ ગયા.
આ જે વહીવટી તંત્ર છે વિકાસ, મને એવું લાગે છે કે હવે એ ક્યાંક અટવાઈ ગયું છે.
ગઈકાલે પાટણમાં 7 લોકોના મોત થયા.
કેમ કે તમને સમય મળે છે, તમને ખબર છે કે એક તહેવાર આવી રહ્યો છે, એનો જે ભૂતકાળ છે, કેમ કે વિસર્જન વખતે આવી દુર્ઘટનાઓ થાય છે, ભક્તજનો જ્યારે વિસર્જન કરવા જાય ત્યારે આ પ્રકારની ઘણી કરુણાંતિકા થઈ છે અને એને ટાળવા માટે છેક સુપ્રીમ કોર્ટ અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે ત્યાં સુધીથી ગાઈડલાઈન મામલો પહોંચેલો અને ગાઈડલાઈન જાહેર થઈ છે કે જે સ્થાનિક પ્રશાસન છે એમણે આ તૈયારીઓ કરવી જોઈએ, આ તૈયારીઓ કરવી જોઈએ, આ તૈયારીઓ કરવી જોઈએ.
ત્યાં પણ મામલો પહોંચ્યો છે. જી.
એની કોઈ ગેરંટી નથી કે દુર્ઘટના નહીં થાય.
હમ હમ
ભક્તિનો માહોલ હોય અને જ્યારે બપ્પાને વિદાય આપતા હોય તો વિસર્જન સમયે દુર્ઘટના થવાના ચાન્સીસ છે, પણ એને ટાળી કેવી રીતે શકાય? તો તૈયારી માટે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર હોવી જોઈએ.
હમ
એનો એ બનાવવા માટે, એ તૈયાર કરવા માટે ન્યાયપાલિકાએ વારંવાર કહ્યું, આ વખતે પણ એક મહિના પહેલા કહી દીધું હતું કે તમે એવી મજબૂત એસઓપી તૈયાર કરો કે જેના આધારે આ પ્રકારની જે કરુણાંતિકાઓ છે એ અટકાવી શકાય. નવલોહિયા યુવાનોના જીવ જઈ રહ્યા છે. જ્યારે આજે આ દુર્ઘટના બની, દહેગામની આપણા સંવાદદાતા ત્યાં પહોંચ્યા હતા, એ ત્યાં વાત કરી રહ્યા હતા, એક અગ્રણીને હું સાંભળી રહ્યો હતો, એમણે કહ્યું કે આ જે નદી છે અહીંયા વિસર્જન માટે આવે જ છે દર વખતે, પણ સ્થાનિક પ્રશાસને અહીંયા કોઈ એવું બોર્ડ નથી લગાવ્યું કે ભાઈ ધ્યાન રાખજો અહીંયા.
હમ બિલકુલ, જ્યાં પણ આવી વિસર્જનની ઘટના બનતી હોય છે, વિસર્જન થતું હોય છે, ત્યાં બોર્ડ લગાવવાનો હોય છે અને સાથે સાથે જે નદીનું લેવલ છે તે પણ બતાવવાનું હોય છે. જો ભયજનક સ્થિતિ છે, વધારે ઊંડાણવાળી નદી છે, તો ત્યાં તો બેરિકેડિંગ લગાવવાનું હોય છે. અને મુફદ્દલ, જ્યાં પણ વિસર્જન થાય છે ત્યાં એક પોલીસની ટીમ પણ રહેવી જરૂરી છે. સ્થાનિક જે પોલીસની ટીમ છે તેને પણ પેટ્રોલિંગ કરવું જરૂરી છે, પરંતુ અહીંયા કંઈ જ એવું થતું નહોતું.
જ્યારે ન્યાયપાલિકાએ સૂચન કર્યું ત્યારે તમે કહી દીધું કે અમે તૈયાર છીએ.
આજની જે ઘટના છે કે આ તૈયારી છે જી.
તમે એવું કહો છો કે અમે સૂચના આપી દેવાથી જો બધું થઈ જતું હોય તો આટલી બધી સમસ્યાઓ જ ના સર્જાય.
અને મુફદ્દલ, આપણો સવાલ એ છે કે એડવોકેટ જનરલે કેટલી સરળતાથી, જે સરકારનો પક્ષ રાખે છે એડવોકેટ જનરલ, હાઈકોર્ટમાં તેમણે સરળતાથી કહી દીધું સાહેબ બધું તૈયાર છે, અમે દર વર્ષે અમે કરીએ છીએ. એટલે કયા આધારે તેમણે કહ્યું હશે, સૌથી મોટો સવાલ છે. આજની જે ઘટના બની છે વાસણા સોવડી ગામની, કે જ્યાં 10 યુવાનો અહીંયા નદીમાં ડૂબી ગયા અને જેમાંથી કદાચ 9ના મૃતદેહ મળી ગયા છે, હજુ પણ એકની શોધખોળ ચાલુ છે. એક બાદ એક જે જીવતું લોહી કહેવાય તે હવે આપણી વચ્ચે રહ્યું નથી. તે પરિવારજનોની સ્થિતિ શું હશે, તેમના પર શું વીતી હશે, તે હવે ફક્ત કલ્પના જ કરી શકાય, કારણ કે ચારે બાજુ માતમનો માહોલ છે. હવે ત્યાંના જે અધિકારીઓ છે તેમણે થોડો બચાવનો પ્રયત્ન પણ કર્યો. મુફદ્દલ, એવો લોકો એવું કહી રહ્યા છે કે આ લોકો તો જાતે નાહવા ગયા હતા, વિસર્જન માટે નહોતા ગયા, અમે સૂચના આપી હતી.
તમે તો સૂચના આપી જ હતી. અરે નાહવા ગયા હતા, એમનેમ નહોતા ગયા, મિત્રો મળીને નાહવા માટે નહોતા ગયા. તમે અધિકારી છો, તમે બધું જાણો છો કે વિસર્જન માટે ભક્તોનું સમૂહ ત્યાં પહોંચ્યું હતું અને ત્યાં વહેતી નદી છે, યુવા ભક્તજનો છે, તો એ નાહવા ત્યાં જવાના છે.
હમ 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 હમ
એટલા માટે જ પ્રિકોશનરી પગલાં લેવાની વાત છે, એટલા માટે જ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરની વાત છે, એટલા માટે જ એક ચોક્કસ ગાઈડલાઈનની જરૂર છે જે દર વખતે કાગળ ઉપર રહી જાય છે.
જરૂર છે.
એનું જે જમીની જે એનું જે ઇમ્પ્લિમેન્ટેશન થવું જોઈએ નથી થતું, એના કારણે આ ઘટના બને છે. નાહવા માટે એક સમૂહ ગયું હતું કે ચલો ભાઈ આજે નદીમાં નાહવા જવું છે, આપણે બધા ભેગા થઈને નાહવા જઈએ. ના, એ લોકો વિસર્જનમાં ગયા હતા ત્યાં.
બિલકુલ, એ એસડીએમએ કેવી રીતે બચાવ કર્યો, કેવી તેમણે વાત કરી, આપણે પહેલા તે સાંભળી લઈએ ને સાથે સાથે સ્થાનિકોની જે વ્યથા છે, તેમનું દુઃખ છે તે પણ ત્યારબાદ સાંભળીશું.
સરકારશ્રીની સૂચના અનુસાર તમામ જિલ્લાઓમાં આ બાબતની તમામ સ્થળોએ કાળજી લેવી એવી તમામ જિલ્લામાં સૂચનાઓ ગયેલ હતી, એનું પૂર્ણ પાલન થયેલું છે. અહીંયા પણ ગઈકાલે સાદ પડેલો છે કે નદીમાં પાણી છે ગામમાં. ગણેશ વિસર્જન સમયે પણ થયેલું નથી. એ લોકો એમની મેળે ગામના જ લોકો છે, એ નાવા પડ્યા અને આ દુર્ઘટના થઈ છે. અત્યંત દુઃખદ છે, પરંતુ હું તટસ્થ રીતે કહું કે સરકારની રીતે અમે ખૂબ આ વખતે આખા ગુજરાતમાં આ બાબતના પગલાં સંપૂર્ણ લેવામાં આવેલા છે, પણ અત્યંત દુઃખદ ઘટના છે નિશ્ચિત રૂપે. એમાં શું હતું કે અમે દરેક ગામે દાંડી પીટાવી હતી, જ્યાં જ્યાં પાણી છે એવું બધું. પછી એ તો એનો વ્યક્તિગત સમજનો સવાલ છે, કારણ કે અહીંયા પણ દાંડી પીટાવી છે, અહીંયા ગ્રામસભામાં ઠરાવ થયો છે. ગઈકાલે જ કીધું છે, અમારા ટીડીઓ શ્રી વાત કરી, તલાટીએ વાત કરી, સરપંચશ્રી સાથે પણ વાત થઈ.
આ ગુજારો અકસ્માત 2:15થી 2:30 વાગ્યાના સુમારે ગણેશ વિસર્જન માટે છોકરાઓ આવ્યા હતા. હવે અહીંયા કેટલું ઊંડાણમાં પાણી હશે એ લોકોના આઈડિયા નહીં. વિસ્તારના લોકો પાણી વિસર્જન મૂર્તિનું કરવા માટે આવ્યા. તમે જો પરિસ્થિતિ સારી રીતે જાણો છો. આ સરકારની ઘોર બેદરકારીનો નમૂનો છે. અહીંયા તમે જો કોઈ કારું બોર્ડ પણ નથી મૂકેલું. આ ડેન્જર ઝોન છે. આટલી મોટી હોનારત, 8 8 9 9 છોકરાઓ એક જ ફળિયાના અને હામટા, એમની એજ 30 વર્ષથી અંદર, 25 27 વર્ષ, અને એ તમામ ઘરના એક એક છોકરાઓને એક એક પરિવારના તો બે છોકરાઓ પણ જતા રહે.
મુફદ્દલ, આપણી સિસ્ટમ એવી છે કે જ્યારે તેમની બેદરકારીના કારણે મોત થાય છે પછી જવાબ એમની જોડે તૈયાર જ હોય છે. આમાં પણ એવું થયું કે આ લોકો તો જાતે નાવા પડ્યા હતા એટલે મોત થઈ ગયું. 2 દિવસ પહેલા આપણે જોયું હતું કચ્છમાં જ્યારે ઋષિકેશ પટેલ પહોંચ્યા હતા, જે ભેદી બીમારીથી લોકોના મોત થઈ રહ્યા હતા, તેમણે કહ્યું તે લોકોની માનસિકતા જેવી છે એટલા માટે લોકોના મોત થઈ રહ્યા છે, કારણ કે તે દવાખાને નહોતા જતા. એટલે પ્રયત્ન થઈ રહ્યો છે.
એટલે અધિકારી સાહેબ હમણાં કહી રહ્યા હતા ને કે અમે દાંડી પીટાવી હતી.
જી
સારી વાત છે, તમે એ કર્યું હતું, એ તમારા ફરજના ભાગરૂપે કર્યું હતું અને સારી બાબત પણ છે. પણ જે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરની વાત હું કરી રહ્યો છું કે જ્યાં એક પણ જીવન આવી રીતે ડૂબી ન જાય એ પ્રકારની નક્કર વ્યવસ્થા ક્યારે થશે? કેમ કે એક જીવ અને આ
બિલકુલ. અને આ જે હાઈકોર્ટની ફરી એકવાર આપણે વાત કરી લઈએ, હાઈકોર્ટે 9 ઓગસ્ટ એક મહિના પહેલા સૂચના આપી હતી કે ભાઈ દુર્ઘટના ન બને તે માટે તકેદારી રાખો.
બિલકુલ
રાજ્ય સરકારને તાકીદ કરી હતી કે ભાઈ હવે આવી ઘટના બની શકે છે, કારણ કે અનેક એવી ઘટના બને છે કે વિસર્જન દરમિયાન લોકોના મોત થયા છે. તમે કુંડ તો બનાવો છો, પરંતુ બનાવ્યા બાદ પણ મોત થયાનું કોર્ટે પોતે અવલોકન કર્યું હતું. માનવ જીવનની કિંમત ક્યારે? કારણ કે હાઈકોર્ટના સૂચન પર સરકારે ફક્ત મૌખિક જાણકારી આપી દીધી. મુફદ્દલ, જ્યારે હાઈકોર્ટે સવાલ પૂછ્યો, એસઓપી તૈયાર કરી, તો કોઈ એસઓપી રિપોર્ટ સબમિટ નહોતો થયો, કારણ કે તેમાં પછી આપણે ક્યાંક ફસાઈ જઈએ, એટલે મૌખિક જાણકારી આપી દીધી, તૈયાર છીએ.
એક મહિના પહેલા સરકારે જવાબ આપ્યો કે અમે તૈયાર છીએ.
9 ઓગસ્ટે કીધું હતું સરકારે, એટલે કે એડવોકેટ જનરલે જે સરકારનો પક્ષ રાખે છે, સરકારે કહ્યું કે દર વર્ષે તૈયારી કરીએ જ છીએ, એટલે અમને ખબર જ છે, અમને અનુભવ છે અમારો. પરંતુ મુફદ્દલ, આમાં જે મોત થાય છે ને તે માટે સરકાર અને પ્રશાસન ગંભીર હોતું જ નથી. અને મહત્વનો સવાલ, તૈયારી હોત તો પછી પાટણમાં 7 અને ગાંધીનગરમાં શું 8 લોકોના મોત થઈ જાત? અને બીજો સૌથી મહત્વનો સવાલ કે જો સરકારે ધ્યાન રાખ્યું છે, સરકારે તૈયારી રાખી છે, તો પછી આ બધા મોત કેવી રીતે થયા? કયા આધારે એડવોકેટ જનરલે હાઈકોર્ટમાં એવું કહી દીધું કે ભાઈ અમે તૈયારી કરેલી છે, અમને ખબર જ છે શું કરવાનું છે શું નહીં? અને મુફદ્દલ, આમાં જ્યારે વીજળી પડવાથી લોકોના મોત થાય છે ને મોત ક્યારે ધ્યાનમાં લેવાતા નથી. એ રીતે જ આવી રીતે જ્યારે વિસર્જનમાં આવા ઘણા બધા એવા કિસ્સાઓ છે જેમાં સરકાર કે વહીવટી તંત્ર ધ્યાન રાખતું જ નથી અને પછી કિંમતી જીવ રહેતા નથી.